નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ઓનલાઈન કામગીરીથી રાહત, આશા વર્કર બહેનો હલ્લાબોલ. મિત્રો, 6 મહિનાના પગાર અને ઇન્સેન્ટિવ ચૂકવવા અંગે, કામના કલાકો નક્કી કરવા અંગે. તો મિત્રો, ગુજરાત રાજ્યની આશા વર્કરો તેમજ આશા ફેસિલિટર બહેનોએ કરી હલ્લાબોલ. તો સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર જો પહેલીવાર આવી રહ્યા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને આ ચેનલ પર ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી, પેન્શનધારકો, નિવૃત્તિ કર્મચારીઓ માટે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો ગાંધીનગર જિલ્લામાં 1200થી વધુ આશા બહેનો રોષ ભરાયો છે. મિત્રો, પડતર પ્રશ્નોને ઉપરાંત ટેકોની ઓનલાઈન કામગીરી સામે આશા વર્કરનો હલ્લાબોલ કરવામાં આવી છે. મિત્રો, ગાંધીનગર ખાતે આશા બહેનોએ પોતાના કેટલાક પડતર પ્રશ્નો છે તેની માંગ કરી છે. આગામી સમયે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. દિવાળીના તહેવાર પહેલાં તેમની કેટલીક માંગો પૂરી કરવામાં આવે. ગાંધીનગર સહિત ગુજરાતના આશા વર્કર બહેનોને રાજ્ય સરકારે ટેકો એપ્લિકેશન દ્વારા ઓનલાઈન કામગીરી કરવાના આદેશ સામે તીવ્ર રોષ ફેલાયેલો છે. આદેશ વિરોધના ગાંધીનગર જિલ્લામાં ઘણી આશા વર્કર બહેનો કામગીરી બંધ કરી દીધી છે અને જિલ્લા પંચાયત કચેરી ખાતે હલ્લાબોલ કરી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. બહેનોના જિલ્લા વિકાસ અધિકારી, આરોગ્ય મંત્રી, મુખ્યમંત્રી સંબોધી આવેદનપત્ર આપીને પોતાની માગણી રજૂ કરી છે. લઘુત્તમ વેતનમાં વર્ગ 4માં સમાવેશ, બોનસ, યુનિફોર્મ રજા અને ભથ્થા સહિતના આશા વર્કર બહેનોના પ્રશ્નો ઉકેલવા અંગે માંગ કરી છે. તેમનો આક્ષેપ છે કે ઓનલાઈન કામગીરી માટે દબાણ કરવામાં આવે છે અને તેમને નિયમોનું પાલન ન કરવા પર પગાર અટકાવવાની ધમકી આપવામાં આવે છે. ત્યાં પગાર ધમકી આપવામાં આવે છે અને આશા વર્કર બહેનોનું કહેવું છે કે ઓનલાઈન કામગીરી તાત્કાલિક શરૂ કરવી શક્ય નથી, કારણ કે તેમની પાસે સારા સ્માર્ટફોન નથી અને અધિકારીના દ્વારા મોંઘા ફોન ખરીદવા માટે દબાણ કરવામાં આવે છે. માત્ર 2000 રૂપિયાનું ઇન્સેન્ટિવ મેળવતી આ બહેનો મોંઘા ફોન રિચાર્જ ખર્ચ કેવી રીતે ઉપાડે તે પ્રશ્ન પણ અહીં ઊભો થઈ રહ્યો છે. તેમની માંગ છે કે સરકાર ઓનલાઈન કામગીરી માટે પહેલાં સારા ફોન અને રિચાર્જની સુવિધાઓ છે, સુવિધા પૂરી પાડવી જોઈએ. આ ઉપરાંત નેટવર્કની સમસ્યા અને લાભાર્થીઓની ગેરહાજરી ફોટો અપલોડ કરવાની ફરજિયાત શરત કારણે ઇન્સેન્ટિવ ગુમાવવાનો ભય રહે છે. મિત્રો, આશા બહેનો છે જે 6 માસની પગાર વધારો અને ઇન્સેન્ટિવ ચૂકવ્યું નથી. આરોગ્ય વિભાગનું પાયાનું કામ કરતી આશા વર્કર બહેનોને મળવાપાત્ર પગાર વધારો અને ઇન્સેન્ટિવ છેલ્લા 6 મહિનાની ચૂકવવામાં આવ્યું નથી, જેના કારણે આવા આશા બહેનો રોષની લાગણી ફેલાઈ છે. જૂના પડતર પ્રશ્નો ઉપર ઇન્સેન્ટિવ નહીં આપવાની સરકાર નીતિ સામે આશા બહેનો વિરોધ કર્યો છે. ગાંધીનગર જિલ્લા પંચાયત ખાતે હલ્લાબોલ કરીને બહેનો વિરોધ કરવાની સાથે જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપીને સત્વરે આ અંગે હકારાત્મક નિર્ણય લેવાની માંગ કરી છે. મિત્રો, આ અંગે મહિલા શક્તિ સેના પ્રમુખ જણાવ્યું હતું કે આશાબેન હડતાલ માંગ છે. દિવાળીના તહેવાર હવે નજીકમાં છે, તો ત્યાં ઇન્સેન્ટિવ ચૂકવવા રજૂઆત પણ કરવામાં આવી રહી છે. તો મિત્રો, ગુજરાત રાજ્યની આશા બહેનો પોતાની માંગણી રજૂ કરી રહી છે. આશા બહેનો કે 6 મહિના તે પગાર અથવા વધારો અથવા ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવ્યો નથી. મિત્રો, તો તહેવારોના દિવસો પર ઓનલાઈન કામગીરી ફરજિયાત કરવાથી બહેનો તહેવાર ઉજવી શકતી નથી. બહેનો માંગ કરી રહી છે તેને વર્ક ચાર્ટમાં સમાવેશ કરીને કાયમી કર્મચારી બનાવવામાં આવે, લઘુત્તમ વેતન આપવામાં આવે, 180 દિવસની મેટર્નિટી લીવ છે, ડિલિવરી સમય દર્દી સાથે રહેવા માટે વધારાનું ભથ્થું, 10 લાખનું જીવન સુરક્ષા વીમો, દિવાળી બોનસ અને દર વર્ષે યુનિફોર્મ તરીકે સાડી આપવામાં આવે. વધુમાં આંખોની સ્કેનિંગ જેવી નવી જવાબદારી પણ વિરોધ થઈ રહ્યું છે, કારણ કે માતા બાળ મૃત્યુ ઘટાડા ઉપરાંત અન્ય ઘણી કામગીરીનો બહેનોએ જે પણ ભારણ વધી રહ્યું છે. જ્યાં સુધી ઓનલાઈન કામગીરી સમસ્યા નિવારણ ન આવે ત્યાં સુધી મેન્યુઅલ કામગીરી ઇન્સેન્ટિવ આપવા માંગ ઉઠી રહી છે. મિત્રો, ત્યારબાદ જે આશા વર્કર છે બહેનો હલ્લાબોલ કરી રહ્યા છે, કારણ કે ગુજરાત રાજ્યના હરેક જગ્યાએ સમયસર કામગીરી માગતા અધિકારોની ચૂકવણી લાલિયાવાડી છે. મિત્રો, કારણ કે ટેકોની ઓનલાઈન કામગીરી ફરજિયાત કરવાનો આદેશ પગલે ગાંધીનગર સહિત રાજ્યભરની આશા વર્કર બહેનોને રોષની લાગણી ફેલાવી છે, કારણ કે ગાંધીનગર જિલ્લા આરોગ્ય તંત્ર ઘણી બહેનોએ કામગીરી બંધ કરી દીધી હોવાની વાત છે. સમય મુદ્દે બહેનોએ આજે જિલ્લા પંચાયત કચેરી ખાતે હલ્લાબોલ કર્યું છે. ગાંધીનગર જિલ્લા આશા વર્કર બહેનોએ બાકી પડતા 50%નો વધારો તેમજ બાકી પડતા તમામ મહિના 2500 રૂપિયાનો વધારો અને કરેલો કામગીરીનું ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવ્યું બાકી હોવાથી તાત્કાલિક ચૂકવવાની માંગ કરવામાં આવી છે. બહેનો ઉપર ઓનલાઈન કામગીરી માટે દબાણ કરી પગાર અટકાવવાની ધમકી અપાઈ રહી છે. એના પગલે આશા બહેનો સમગ્ર મુદ્દે જિલ્લા વિકાસ અધિકારી, આરોગ્ય મંત્રી, મુખ્યમંત્રી સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કામગીરી તાત્કાલિક ધોરણે લાગુ કરવી શક્ય નથી, કારણ કે બહેનો પાસે સારા મોબાઈલ નથી. ઘણા અધિકાર ગરીબ ગરીબ બહેનો પોતાના પૈસા મોંઘા ફોન લાવવા માટે દબાણ કરે છે. ત્યાં 2000 ઇન્સેન્ટિવ લેવાથી બહેનો મોંઘા ફોન ક્યાંથી લાવે એક પ્રશ્ન છે. ત્યાં તમામ કામગીરી ઓનલાઈન કરવા માટે બહેનો પહેલાં સારા ફોન આપવામાં માંગણી કરાઈ છે. ઓનલાઈન કામગીરી સામે જો લાભાર્થી ઘરે ના હોય તો તે જ દિવસના ફોટા અપલોડ ન કવરેજના નોંધિયામાં ફોટા અપલોડ ન થાય તો બહેનો ઇન્સેન્ટિવ ગુમાવવું પડે છે. તહેવારના દિવસો પર ટેકો ફરજિયાત કામગીરી કરવાની વાત છે. જ્યારે બહેનો સરખી તહેવાર પણ ન ઉજવી શકે તેવી સ્થિતિ સર્જાય છે, ત્યારે તમામ પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી મેન્યુઅલ કરી તમામ પ્રકારની કામગીરી ઇન્સેન્ટિવ આપવા માંગણી કરી છે. તો મિત્રો, ગુજરાત રાજ્યની આશા વર્કર બહેનો, જે આશા બહેનો છે, તેમને પોતાના માગણી પૂરી ન થાય ત્યાં સુધી ઓનલાઈન કામગીરી છે તે સ્થગિત કરી દીધી છે. તેમના કેટલાક પ્રશ્નો છે તે પ્રશ્નો પૂરા ન થાય, આગામી દિવાળી તહેવાર આવી રહ્યો છે, દિવાળી તહેવાર પહેલાં તેમને ઇન્સેન્ટિવ જે ઓનલાઈન પ્રથા બંધ કરવાનો આદેશ આપ્યો છે, એટલે કે મિત્રો રજૂઆત કરી છે અને લઘુત્તમ વેતનમાં વધારો કરવાનો, વર્ક છે સમાવેશ કરવામાં વાત, યુનિફોર્મ જે રજા છે બધા સહિત આશા વર્કર બહેનો પ્રશ્નો ઉકેલવા અંગે માંગ કરી છે. મિત્રો, હવે દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો મિત્રો 4 દિવસ બાકી છે. તો મિત્રો, તે ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શું નિર્ણય લે છે તે આપણે જોયું જણાવશે. કોઈ પણ અપડેટ આવશે તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.